આજે આપણે બનાવીશું ગરમીમાં ઠંડો ઠંડો અને પીવાની મજા પડી જાય એવો શક્કરટેટી, જેને આપણે મસ્ક મેલન પણ કહીએ છીએ, એનો મિલ્કશેક, જે તમને આપશે ગરમીમાં એકદમ ઠંડક. હેલો એવરીવન, હું છું ખુશી અને ખુશીની રસોઈમાં આપ સૌનું સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરીશ ઉનાળામાં સૌથી વધારે ખવાતું ફ્રૂટ શક્કરટેટી, જેને મસ્ક મેલન પણ આપણે કહીએ છીએ, એની મિલ્કશેકની રેસીપી. તો ચલો જલ્દીથી જલ્દી રેસીપી શરૂ કરીએ. આપણે અહીંયા એક શક્કરટેટી લઈ લીધી છે અને હવે હું એના ઉપરના ભાગમાંથી કટ કરી લઈશ. રાઉન્ડ આપણે કટ કરી લેવાનું છે. આ રીતે કટ થઈ જાય એના પછી ઉપરનો પલ્પ થોડો કાઢ્યા પછી આપણે એની અંદરના રહેલા બધા જ બિયાને કાઢી લઈશું, કેમ કે ઇઝીલી નીકળી જાય છે આ રીતે. તો બધા બિયા આપણે જેમ કાઢી લઈએ એના પછી આપણે શક્કરટેટીની અંદર રહેલો જે પલ્પ છે એને ચારે બાજુથી બધો પલ્પ એક બાઉલની અંદર કાઢી લઈશું. આ રીતે શક્કરટેટીની અંદર રહેલા બધા જ પલ્પને આપણે એક બાઉલની અંદર કાઢી લઈશું અને કાઢ્યા પછી જ્યારે જે અમુક બિયા રહી ગયા હોય એને આપણે લાસ્ટમાં રિમૂવ કરી લઈશું અને શક્કરટેટીનો જે આપણો પોલો ભાગ છે એને આપણે સર્વિંગ માટે રાખીશું. તમે જોઈ શકો છો કે શક્કરટેટીનો આપણે બધો પલ્પ કાઢી લીધો છે. હવે આપણે બધા બિયા કાઢી લઈશું, એની અંદર જે રહી ગયેલા હોય છે એ બિયાને આપણે રિમૂવ કરી લઈશું. હવે આપણે અહીંયા મિક્સર જાર લઈ લઈશું, એની અંદર જે શક્કરટેટીના બધા પલ્પ રહેલા છે એ લઈ લઈશું. તમે થોડા રાખી પણ શકો છો કટકી કરવા માટે મિલ્કશેકની અંદર, પણ મેં અહીંયા નથી રાખેલા. તો મેં બધો અત્યારે પલ્પ આની અંદર લઈ લીધો છે મિક્સર જારમાં. 2 ટેબલ સ્પૂન હું અહીંયા સુગર એડ કરી રહી છું. તમે જે રીતે શક્કરટેટીની મીઠાશ હોય છે એ પ્રમાણે વધારે કે ઓછી કરી શકો છો. પછી આપણે આની અંદર વેનીલા આઈસ્ક્રીમ એડ કરીશું. મેં અહીંયા એક scoop vanilla ice cream add કર્યો છે. એના પછી આપણે ડ્રાયફ્રૂટ એડ કરીશું. તમે કંઈ પણ તમને મનગમતું ડ્રાયફ્રૂટ એડ કરી શકો છો. મેં કાજુ અને બદામ જેની ઝીણી ઝીણી કટકી કરેલી છે અને કટકી કરીને એડ કરું છું. તમે કદાચ આખું રાખવું હોય તો પણ તમે રાખી શકો છો. તો આપણી કટકી રેડી છે. હવે આપણે આની અંદર એડ કરીશું અને એડ કર્યા પછી આ બધી જ વસ્તુને આપણે મિલ્કશેક માટે ગ્રાઇન્ડ કરી લઈશું.
હવે આપણો સરસ મજાનો મસ્ક મેલનનો મિલ્કશેક થઈ ગયો છે રેડી. તમે જોઈ શકો છો કે જોઈને જ પીવાની ઈચ્છા થઈ જાય અને બધાને ભાવતો ગરમીમાં ઠંડો ઠંડો મસ્ક મેલનનો મિલ્કશેક રેડી થઈ ગયો છે. હવે આપણે આની અંદર એડ કરીશું વેનીલા આઈસ્ક્રીમ. તમે સ્કીપ પણ કરી શકો છો. તો મેં અહીંયા એક સ્કૂપ જેટલો વેનીલા આઈસ્ક્રીમ ઉપરથી એડ કરી લીધો છે, કેમ કે જોડે જોડે પીવાની અને ખાવાની બંને બહુ જ મજા પડી જાય છે. હવે હું ઉપરથી ડ્રાયફ્રૂટ એડ કરું છું. આમાં કાજુ, બદામ અને પિસ્તા ત્રણેય વસ્તુ એડ કરી છે. તમે તમારા મનગમતા ડ્રાયફ્રૂટ લઈ શકો છો અને એની ઉપર ચેરી અને શક્કરટેટીના કટકા પણ તમે આની અંદર એડ કરી શકો છો, એનાથી પણ એકદમ ટેસ્ટી લાગે છે. તો તમને મારી આ શક્કરટેટીના મિલ્કશેકની રેસીપી કેવી લાગી જરૂરથી કમેન્ટ કરજો અને હા, ઘરે ટ્રાય કરવાનું ભૂલતા નહીં. સો તમને મારી આ શક્કરટેટી મસ્ક મેલનના મિલ્કશેકની રેસીપી કેવી લાગી? સારી લાગી હોય તો લાઇક, કમેન્ટ અને શેર કરજો. ઘરે જરૂરથી ટ્રાય કરજો અને ચેનલમાં નવા હોય તો જલ્દીથી જલ્દી સબસ્ક્રાઈબ કરી દો. મળીએ કોઈ આવી નવી રેસીપી સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.